નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
માળિયા હાટીનામાં આમ આદમી પાર્ટીની વિશાળ સભા યોજાઈ. ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આમ આદમી પાર્ટીની યોજાઈ સભા. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના પ્રદેશ આગેવાન પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા, પિયુષ પરમાર, શૈલેષ પરમાર સહિત આગેવાનો હાજર રહ્યા. સગર સમાજના આગેવાનો અને ભાજપના પીડર આગેવાન રમેશભાઈ કોદાવલા સહિતના સેંકડો આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલના નારા સાથે લોકોએ ગોપાલભાઈ ઇટાલિયાનું સ્વાગત કરી અભિનંદન જીતી હાર તોરા કર્યા. ગોપાલભાઈ ઇટાલિયાએ જણાવ્યું હતું કે કેશુબાપા પટેલે ભાજપની પહેલી શરૂઆત વિસાવદરથી કરી હતી. ગોપાલભાઈ એમ પણ જણાવેલ કે આવનારા દિવસોમાં રાજ્યમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મોટામાં મોટું અકલ્પનીય પરિવર્તન આવશે. આ સભામાં આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોએ ભાજપ સરકારની ઉગ્ર ટીકા કરી હતી. હાજર રહેલા તમામ આગેવાનોએ, કાર્યકરોએ બે હાથ ઊંચા કરી લીધા હતા, શપથ લીધા હતા કે આમ આદમી પાર્ટી નિષ્ઠાવાન છે, પાર્ટીમાં અમે ક્યારે આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડીએ. અમે આવનારી કોઈપણ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના આગેવાનોએ લોકો પાસેથી શપથ લેવડાવ્યા હતા. આ સભામાં પટેલ સમાજના આગેવાનો જીવનભાઈ આકોલા, શાંતિભાઈ કાલોલ સહિત મોટી સંખ્યામાં લોકોએ આ સભામાં હાજરી આપી હતી. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
આજે ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આમ આદમી પાર્ટીના માધ્યમથી માળિયા વિસ્તારમાં એક જંગી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભામાંથી ખેડૂતોએ ગુજરાતભરના ખેડૂતોને એક સંદેશ પાઠવ્યો છે કે ભાજપને હરાવવી જરૂરી છે અને જનશક્તિથી જ ભાજપને હરાવી શકાય છે, આ સંદેશ લઈને માળિયામાં આજે અમારી આ સભા હતી. આ સભામાં ખૂબ વિશાળ સંખ્યામાં માળિયા માંગરોળ વિસ્તારના અનેક ગામના આગેવાનો, વડીલો, ખેડૂતો, યુવાનો બધા ઉપસ્થિત રહ્યા. ખૂબ ઉર્જા અને ઉત્સાહ સાથે આ સભાની અંદર તેઓએ ભાગ લીધો અને જે રીતે ભાજપના કુશાસનના કારણે માળિયા માંગરોળ વિસ્તારની દુર્દશા થઈ છે, ત્યારે એક નવું નેતૃત્વ, નવો વિચાર અને નવી દિશામાં આગળ વધવા માટેનો, એટલે કે આમ આદમી પાર્ટીને સાથ દેવાનો સંકલ્પ આજની સભામાં ઉપસ્થિત સૌ લોકોએ લીધો છે. આ સાથે વિશેષ નોંધપાત્ર બાબત એ છે કે ભાજપના પીઢ આગેવાન એવા રમેશભાઈ કોદાવલા, જેઓ સગર સમાજના આગેવાન છે, અંકિતભાઈ કોદાવલા, માનનીય અનેક પૂર્વ સરપંચશ્રીઓ, યુવા મોરચાના આગેવાનો સહિત 400-500 જેટલા ભાજપ સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ અને આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બાબત ખૂબ જ સૂચક છે કે આવનારા દિવસોમાં બહુ મોટું પરિવર્તન આવવાનું છે. Thank you.
જી ગોપાલભાઈ, અત્યારે જે ચાલી રહ્યું છે ગુજરાતની અંદરમાં, એમાં તમે છો, પ્રવીણભાઈ રામ છે, રાજુભાઈ બોરખતરિયા છે, રાજુભાઈ કરપડા છે અને ઈસુદાનભાઈ ગઢવી છે, ચૈતર વસાવા છે, એવા નેતાઓની હજી જરૂર છે, તો ગામડે ગામડેથી એવા નેતા નીકળશે?
નીકળી રહ્યા છે. ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે વિસાવદરથી. વિસાવદર આમેય તે ક્રાંતિની ધરતી છે. કોંગ્રેસનું 30 વર્ષનું શાસન થયું, સરકારમાં અહંકાર આવ્યો, સરકારને ઘરે જવાનો ટાઈમ થયો, તો એની પહેલી મશાલ વિસાવદરથી ચાલુ થયેલી. મુખ્યમંત્રી કેશુબાપા પટેલ આવ્યા અને નવેસરથી એક નવી વ્યવસ્થા થઈ હતી. આજ ગુજરાતમાં 30 વર્ષના શાસનનો અંત આવવાનો સમય થઈ ગયો છે. ભાજપમાં અહંકાર આવી ગયો છે અને એની શરૂઆત ફરીથી વિસાવદરથી થઈ છે. એટલે જે રીતે ચૈતરભાઈ વસાવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા વગેરે આગેવાનો સંઘર્ષ કરી રહ્યા છે, મને એવું લાગે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં બહુ મોટું પરિવર્તન, અકલ્પનીય પરિવર્તન, કોઈ રાજકીય વિશ્લેષક પણ કલ્પના ન કરી શકે એવડું મોટું પરિવર્તન તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આવવાનું છે.